અયોધ્યામાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાનો જયઘોષ કેનેડામાં ગુંજ્યો. અયોધ્યામાં શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠાનો જયઘોષ આખા વિશ્વમાં ગુંજ્યો છે, ત્યારે કેનેડાના સ્ટ્રેટફોર્ડ શહેરમાં પણ શ્રીરામના જયઘોષ સાથે શોભાયાત્રા અને આરતી પૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સ્ટ્રેટફોર્ડના મેયર માર્ટિના રીસ્મા અને ગુજરાતના ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાગજીના મુવાડાના પટેલ કૌશિક કુમાર, મહેસાણા જિલ્લાના અને કેનેડામાં ગુજરાતી સમાજના પ્રમુખ પટેલ બાબુભાઈ તેમજ ભારતીય ગુજરાતી સમાજ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે પ્રાંતીય સંસદ સભ્ય મેથ્યુ રે, જેઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર હતા, પણ કોઈ કારણસર ઉપસ્થિત ન રહેતા તેમના વતીથી નાગજીના મુવાડાના કૌશિકકુમાર પટેલે કેનેડામાં ગુજરાતી સમાજના પ્રમુખ અને મહેસાણાના વતની બાબુભાઈ પટેલને શ્રી રામ મંદિરના ઉદ્ઘાટનનું પ્રમાણપત્ર એનાયત કર્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.